Surat જિલ્લામાં આજ રોજ સાંજે 4થી 8 વાગ્યા દરમિયાન સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આ મોકડ્રીલ ભારત સરકારની સૂચના અનુસાર યોજાશે. Surat ગ્રામ્ય ડીવાયએસપી RR સરવૈયાની અધ્યક્ષતામાં કીમ ચાર રસ્તા નજીક માંગરોળ તાલુકાના ઉદ્યોગકારો સાથે બેઠક યોજાઈ હતી. મોકડ્રીલ દરમિયાન સાંજે 4 વાગ્યે મહાનગરપાલિકા, રેલવે સ્ટેશન, ફાયર વિભાગ અને એમ્બ્યુલન્સ દ્વારા 2 મિનિટ માટે સાયરન વગાડવામાં આવશે. નાગરિકોએ સાયરન સાંભળતા જ નજીકના સુરક્ષિત સ્થળે આશરો લેવાનો રહેશે. સાંજે 7:30થી 8 વાગ્યા સુધી 30 મિનિટ માટે સંપૂર્ણ બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવ્યું છે. આ દરમિયાન તમામ ઘરો, ઓફિસ અને સ્ટ્રીટ લાઇટ્સ બંધ રાખવાની રહેશે. મોકડ્રીલ Surat મહાનગરપાલિકા, જિલ્લાની તમામ નગરપાલિકાઓ અને ગામોમાં યોજાશે. અધિકારીઓએ નાગરિકોને અફવાઓથી દૂર રહેવા અને માત્ર સરકારી માહિતી વિભાગની અધિકૃત માહિતી પર વિશ્વાસ રાખવા માટે અપીલ કરી છે. મોકડ્રીલ રાત્રે 8 વાગ્યે પૂર્ણ થશે, ત્યારબાદ નાગરિકો સામાન્ય પ્રવૃત્તિઓ શરૂ કરી શકશે. મળેલી આ બેઠકમાં ઉદ્યોગકાર પ્રવીણ દોંગા, નંદલાલ સોજિત્રા, પીપોદરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ નસરુભાઈ, કોસંબા પોલીસ મથકના પીઆઈ DL Khachar સહિતના લોકો હાજર રહ્યા હતા.
સાંપ્રત પરિસ્થિતિ અત્યારે જે દેશમાં સર્જાઈ છે તેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર શ્રીની સૂચનાથી Surat જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા આજરોજ સાંજના કલાક 5 વાગે અલગ અલગ વિસ્તારોની અંદર સાયરન વગાડવામાં આવશે. આ પણ એક તૈયારીના ભાગરૂપે છે, એક મોકડ્રીલ છે, જેના કારણે આપણે લોકોને સાવચેત કરી શકીએ કે કોઈ આવી પરિસ્થિતિ સર્જાય તો સાયરન વાગવાના કારણે લોકોએ સુરક્ષિત જગ્યાએ જતું રહેવું જોઈએ. આના ભાગરૂપે સાંજે 5 વાગે સાયરન વગાડવામાં આવશે. ત્યારબાદ અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ વિસ્તારોમાં મોકડ્રીલ રાખવામાં આવી છે. સંભવિત કોઈ યુદ્ધ કે એવી કોઈ અઘટિત ઘટના ઘટે તો આપણે લોકોને કેવી રીતે રેસ્ક્યુ કરી શકીએ એના માટે અલગ અલગ તંત્રનું સંકલન કરી અને મોકડ્રીલ રાખવામાં આવી છે. ત્યારબાદ સાંજના 7:30થી 8 વાગ્યા સુધી સમગ્ર Surat જિલ્લાની અંદર બ્લેકઆઉટ કરવામાં આવશે, જેમાં તમામ પ્રકારની લાઇટ્સ છે એ બંધ કરવામાં આવશે. લોકો સમર્થી નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે પોતાના ઘરની, દુકાનોની, ફેક્ટરીની અથવા કોઈ પણ પ્રકારની લાઇટ્સ છે એ વીજળી એટલે બલ્બ અને ટ્યુબલાઇટ્સ કે અન્ય પ્રકારની જે લાઇટ્સ છે એ બંધ રાખવામાં આવે અને પોતાનું કામ એ બાકીના ઉપકરણો ચાલુ રાખી શકે છે, પણ આપણે લાઇટ્સ બંધ રાખવાની છે. અને એ જ સમય દરમિયાન લોકો પોતાના વાહનો લઈને જાય ત્યારે વાહનની લાઇટ પણ બંધ રાખે એવી અપીલ કરવામાં આવે છે. અને તમામ નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે આજનું જે આ મોકડ્રીલ શરૂ કરવામાં આવી છે એમાં તમામનો સહકાર મળી રહેશે. આ ડ્રીલ છે એ લગભગ હજી 8-10 દિવસ સુધી અલગ અલગ પ્રકારની ચાલશે, તેમાં પણ નાગરિકોનો સહકાર મળી રહે તેવી અપેક્ષા છે.
જે દેશની પરિસ્થિતિ પ્રમાણે ભારત પાકિસ્તાનના યુદ્ધના જે ભણકારા વાગી રહ્યા છે ત્યારે આજે જિલ્લા વહીવટ દ્વારા, આજે પોલીસ દ્વારા આજે એક મિટિંગનું આયોજન કરેલું હતું, જેમાં આજે 5 વાગ્યે સાયરન વાગવાનું છે અને 7:30થી 8 આપણે અંધારપટ એટલે પાવર બંધ રાખવાનો છે, એની અમને સૂચના મળેલી છે. તો એના માટે અમારે ઇન્ડસ્ટ્રીઝમાં અમારે કેવો મેસેજ આપવો જોઈએ એમની માહિતી આપી હતી. તો હું આપણા માધ્યમ દ્વારા ઇન્ડસ્ટ્રીઝમાં એવો મેસેજ આપું છું કે આપણી ઇન્ડસ્ટ્રીઝમાં જુદી જુદી જગ્યાએ જ્યાં જ્યાં સાયરન છે એ 5 વાગે વાગશે. જ્યારે વાગે ત્યારે કોઈ અડતા તડતી ન થાય, ફક્ત ને ફક્ત આ મોકપેટ માટેનું ડેમો છે. તો એવી એક આપણે કારીગરોને સમજ આપવી પડશે. બીજું, આપણે જે પાળી શિફ્ટ થાય છે તો 7:30થી 8 જ્યારે આપણે બંધ રાખવાનું હોય ત્યારે આજે મારે તમને રિક્વેસ્ટ છે કે 6:30 વાગ્યેથી 7 વાગ્યા સુધી જે આપણા કારીગરો જવાના હોય, આવવાના હોય એ રસ્તા ઉપર ન નીકળે અને પોતાની બાઇક હોય કે ફોર વ્હીલ હોય એની લાઇટો પણ બંધ રાખે, એવો આપણે સહકાર આ દેશ ભાવના માટે આપણે આપવો જોઈએ, એવો મેસેજ આજે હું આપણા માધ્યમ દ્વારા આપું છું.
Vijay Yadav, RN news, Kim.